કનીમોઝી સંચાલિત સર્વપક્ષીય મંડળે સ્પેનના વિદેશ મંત્રી સાથે પાકિસ્તાન પ્રોત્સાહિત આતંકવાદ પર ચર્ચા કરી. કનીમોઝી સંચાલિત સર્વપક્ષીય મંડળે સ્પેનના વિદેશ મંત્રી સાથે પાકિસ્તાન પ્રોત્સાહિત આતંકવાદ પર ચર્ચા કરી. દાંતીના ડીએમકે સાંસદ કનીમોઝી કરુણાનિધિના નેતૃત્વમાં ભારતીય સર્વપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળે મેડ્રિડના પલાસિયો દેવિયાના ખાતે સ્પેનના વિદેશ મંત્રી જોસે માન્યુઅલ અલ્બારેસ સાથે મુલાકાત કરી. પ્રતિનિધિમંડળે મંત્રી અલ્બારેસને ભારતમાં પાકિસ્તાન દ્વારા પ્રોત્સાહિત આતંકવાદ અને ઓપરેશન સિંદૂર પર ભારતનો દ્રષ્ટિકોણ રજૂ કર્યો. આ રાજનૈતિક સંલગ્નતા ભારતની આંતરરાષ્ટ્રીય સપોર્ટ મેળવવા અને રાષ્ટ્રીય સુરક્ષા મુદ્દાઓ પર એકસાથે દ્રષ્ટિકોણ રજૂ કરવાનો ભાગ છે. આ મંડળની મુલાકાત ઓપરેશન સિંદૂર પછીથી રાજનૈતિક પ્રવૃત્તિઓનો ભાગ છે, જે બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ પહલગામ, જમ્મુ અને કાશ્મીર ખાતે થયેલા આતંકવાદી હુમલાના પ્રતિસાદ તરીકે યોજવામાં આવી હતી. આ ઓપરેશનમાં પાકિસ્તાન નિયંત્રિત કાશ્મીર અને પંજાબમાં આતંકવાદી માળખાઓને લક્ષ્ય બનાવવામાં આવ્યા હતા. પરિણામે ભારતે વૈશ્વિક નેતાઓ અને સંસ્થાઓને ઓપરેશનના ઉદ્દેશ્યો અને પાકિસ્તાનના આતંકવાદમાં ભૂમિકા અંગે માહિતગાર કરવા માટે રાજનૈતિક અભિયાન શરૂ કર્યું. મુલાકાત દરમિયાન કનીમોઝીએ ભારતની આતંકવાદ વિરોધી પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો અને આવા કૃત્યો પ્રત્યે શૂન્ય સહનશક્તિની નીતિ પુનઃવ્યાખ્યાયિત કરી. તેમણે આંતરરાષ્ટ્રીય સહયોગની મહત્વતા અને આતંકવાદના ખતરા સામે સંકલિત વૈશ્વિક પ્રતિસાદની જરૂરિયાત અંગે ચર્ચા કરી. મંત્રી અલ્બારેસે ભારત સાથે એકતા દર્શાવી અને તમામ સ્વરૂપોમાં આતંકવાદ સામે લડવાની સ્પેનની પ્રતિબદ્ધતા પુનઃવ્યાખ્યાયિત કરી. આ સંલગ્નતા ભારત અને સ્પેનના વચ્ચે દ્વિપક્ષીય સંબંધોની મજબૂતીને દર્શાવે છે. ખાસ કરી સુરક્ષા અને આતંકવાદ વિરોધી ક્ષેત્રમાં. બંને દેશોએ અગાઉ આતંકવાદની નિંદા કરી છે, તેને સામે લડવા માટે મળી અને કામ કરવાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. પલાસિયો દેવિયાનામાં થયેલી આ મુલાકાત દ્વિપક્ષીય સહયોગ અને વૈશ્વિક સુરક્ષા મુદ્દાઓ પર પરસ્પર સમજ વધારવામાં મહત્વપૂર્ણ પગલું છે.